છોટાઉદેપુર નગરના બ્રાહ્મણોએ વિધિવત રીતે ઓરસંગ નદીના કિનારે આવેલ કામનાથ મહાદેવ મંદિર પાસે યજ્ઞ પવિત જનોઈ બદલી. રક્ષાબંધનના દિવસે દરેક બ્રાહ્મણને ધાર્મિક વિધિથી યજ્ઞ પવિત જનોઈ બદલવાની હોય છે. છોટાઉદેપુર નગરના બ્રાહ્મણો દ્વારા આજ રોજ નગરના ઓરસંગ નદીના કિનારે આવેલ અતિ પૌરાણિક જા કામનાથ મહાદેવ મંદિરના પાસે સમૂહ યજ્ઞ પવિત સંસ્કાર કરવામાં આવ્યા હતા અને ગાયત્રી મંદિરના જપ સાથે જનોઈ બદલી હતી. સંસ્કારનું પ્રતીક યજ્ઞ પવિત ધારણ કરી બ્રાહ્મણોએ ધન્યતા અનુભવી હતી. છોટાઉદેપુર નગરના કામનાથ મહાદેવ મંદિર પાસે ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર નગરના સર્વે ભૂદેવો ભેગા થઈ ત્રીસમા વર્ષે ભૂદેવોએ વિધિવત યજ્ઞ પવિત જનોઈ બદલી અને યજ્ઞ પવિત સંસ્કારનો કાર્યક્રમ ગાયત્રી મંદિરના જપ સાથે સંપન્ન થયો હતો. આવો સાંભળીએ આ અંગે ઉપાધ્યાય મૌલેશકુમાર મુકુંદભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
શ્રી ભગવાન પરમેશ્વર સવિતા સ્વામી સૂર્યનારાયણ દેવની પરમ કૃપાથી, ગાયત્રી માતાની પરમ કૃપા અને આશીર્વાદથી છોટાઉદેપુર નગરમાં કામનાથ મહાદેવના મંદિર પાસે સર્વે ભૂદેવો ભેગા થઈ અને આજે આજથી ત્રીસમા વર્ષે યજ્ઞોપવિત સંસ્કારનો કાર્યક્રમ અહીંયા સુંદર રીતે પરિપૂર્ણ થઈ રહ્યો છે. ભગવાન સવિતા સૂર્યનારાયણની કૃપાથી સર્વને ખૂબ સારા આશીર્વાદ પ્રાપ્ત થાય, બ્રહ્મત્વ જળાય અને બ્રાહ્મણનું રક્ષણ થાય એ હેતુથી આજે આ યજ્ઞ અહીંયા આગળ સંપન્ન કરવામાં આવ્યો છે.
નામ?
ઉપાધ્યાય મૌલેશ કુમાર મુકુંદભાઈ.
ઓમ તૃતીયા તંતૌ ઓમ નમોસ્તુ
સર્વેભ્યો જે કે ચ પૃથિવી મનો જે અંતરિક્ષે જે દિવિ તેભ્યઃ સર્વેભ્યો નમઃ.
તૃતીયા તંતૌ સર્પેભ્યો
સર્પાન આવાયામિ સ્થાપયામિ.
ઓમ ચતુર્થદંત ઓમ વયગું નૈવેદ્યં સંપ્રોક્ષ્ય ધેનુજ અમૃતગૃહ્ય કાશમુદ્રાં સમર્પયેત.
સોમવ્રતે ધવ
પંચપ્રાણાહુતિં દદ્યાત. ભગવાન જમાળ ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, નમસ્કરોમિ.
ઉદાનાય સ્વાહા, બ્રહ્મણે નમઃ.
ત્રણ વાર જલ મૂકી દેવાનું. ઉત્તરા
લિગ્નંતન્વાના અવતનન પુરુગં પશુમ.
દક્ષિણાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. પ્રાર્થયેત. ભગવાન નમસ્કાર કરી પ્રાર્થના.